નવસારી જિલ્લા પોલીસ તથા ગરબાના આયોજકો વચ્ચે ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષ સંઘવીએ ખાસ સૂચના આપી છે. રાજ્યમાં આગામી દિવસોમાં નવરાત્રી યોજાવા જઈ રહી છે. 9 દિવસ સુધી ચાલનારા આ કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લાના નવરાત્રી આયોજકોને પોતાના મંતવ્યો કહી અને તેમના મંતવ્યો પણ લીધા હતા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા મહિલાઓની સુરક્ષાને લઈ અને દરેક જિલ્લા પોલીસને ખાસ સૂચના આપી છે. ગરબા મંડળમાં રાત્રિ દરમિયાન મહિલાઓની સુરક્ષા માટે પોલીસ આ વખતે ખાસ આયોજન કર્યું છે, જેમાં જિલ્લાના 11 પોલીસ સ્ટેશનમાં 5 સભ્યોની she team garba મંડપમાં ખેલૈયાઓના કપડાં પહેરી અને ગરબા રમશે. જો કોઈ અસામાજિક તત્વો મહિલાને હેરાન કરશે તો she team તાત્કાલિક આવા તત્વોને ઝડપી અને લોકલ પોલીસની ટીમને સોંપી દેશે. સીસીટીવી ફરજિયાત રહેશે. ગરબા આયોજકોએ આ વખતે સીસીટીવી ફરજિયાત લગાવવાના રહેશે, જેથી ચોર કે અસામાજિક તત્વો ગરબા સ્થળ ઉપર આવે તો તેને સહેલાઈથી ઓળખી શકાય. પોલીસ વડા સુશીલ અગ્રવાલે જણાવ્યું હતું કે આયોજનમાં એક સેલિબ્રિટી ઓછી બોલાવજો, પરંતુ સીસીટીવી લગાવવાનું ભૂલતા નહીં. નવસારી જિલ્લા પોલીસે જણાવ્યું હતું કે આયોજકો દરેક એન્ટ્રી એક્ઝિટ મોટા બનાવે, સાથે જ નવરાત્રી આયોજકો પોતાના મંડપ કે ડોમમાં મહિલા હેલ્પ ડેસ્ક પણ મૂકે, જેથી મહિલાઓ પોતાના પ્રશ્નો આ હેલ્પ ડેસ્કને જણાવી શકે. જો કોઈ પુરુષ દારૂ પી અને આવે તો પોલીસ કાર્યવાહી કરશે. કાયદા અને વ્યવસ્થાનો પ્રશ્ન આવે તો મંડળના સભ્યો કે રોકવામાં આવેલા બાઉન્સર દ્વારા આવા તત્વોને પોલીસને સોંપી દેવો. મારો અનુભવ છે કે ડોમ પણ સારો હોય છે, પરંતુ બહાર વ્યવસ્થા મોટાભાગે સારી હોતી નથી. પાર્કિંગની વ્યવસ્થા સારી રાખવી, દૂર પાર્કિંગ રાખવું નહીં. મહિલાઓ માટે she team પણ ગરબા રમશે. ગરબા સ્થળ ઉપર મહિલાઓને છેડતા લોફર તત્વોને ઝડપી અને પોલીસને સોંપાશે. કમર્શિયલ ગરબાના ડોમમાં ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવવાના રહેશે. આ બાબતમાં ઢીલાસ ચલાવી નહીં લેવાય. એચએમએ પોલીસને સૂચના આપી છે કે મહિલાઓની સુરક્ષામાં કોઈ કમી રહેવી જોઈએ નહીં.
જી સર.
આજે નવસારી જિલ્લાની અંદર તમામ ગરબા સંચાલકો સાથે, કમર્શિયલ ગરબા હોય કે શેરી ગરબા હોય, એમના સાથે આજે એક મિટિંગ આયોજન કરવામાં આવી હતી અને ગરબાના હેઠળ જુદી જુદી સૂચનાઓ તમામ શેરી ગરબાઓને આપવામાં આવી હતી. એની અંદર ખાસ કરીને જો અમારી મહિલાઓની સુરક્ષા બાબતની સૂચનાઓ હોય કે ટ્રાફિકના લગત બાબતની સૂચના હોય કે ભાઈ સિક્યોરિટીની દૃષ્ટિકોણથી જે જે અમલવારી કરવાની હોય તે બાબતની સૂચના આપવામાં આવી છે. આ વર્ષે મોટા ગરબાની અંદર પોલીસની નવસારી જિલ્લા તરફથી એક હેલ્પડેસ્ક મૂકવામાં આવશે. કોઈપણ માણસને ગરબા રમતી સમયે કોઈપણ વસ્તુની આવશ્યકતા હોય કે કોઈપણ મદદ જોતી હોય તો એ પોલીસ હેલ્પડેસ્ક ઉપર સંપર્ક કરી શકે છે. એના અલાવા પોલીસની શી ટીમની મહિલાઓ ગરબાની ડ્રેસની અંદર લોકોની વચ્ચે ગરબા રમશે, જેના દ્વારા અગર કોઈ પણ બનાવ બને તો એ મહિલાઓ ત્યાં સુરક્ષાના હેઠળથી ડિપ્લોય કરવામાં આવશે અને બાકી બધા સંચાલકોને જો જો સૂચના આપવામાં આવી હતી તે તમામ સૂચનાઓનું પાલન થાય તેવી રીતે અમે આશા રાખીએ છીએ.
પંડાલોમાં જો સીસીટીવી કે અન્ય વ્યક્તિ વસ્તુ જોવા ન મળે તો કઈ રીતની કાર્યવાહી કરવામાં?
અત્યારે જો છે તમામને પંડાલોની અંદર સીસીટીવી કેમેરા લગાવવાની સૂચના પણ આપવામાં આવી છે, તેની આગળની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.